કૌભાંડી સાગઠિયાનો વધુ એક કાંડ. યુનિવર્સિટીની જમીન બિલ્ડરને પધરાવી. 16 કરોડની જમીન બિલ્ડરને વેચી દીધી. Rajkot અગ્નિકાંડના આરોપી mansukh sagathiya જ્યારથી પોલીસ પકડમાં આવ્યો છે ત્યારથી તેના એક પછી એક કૌભાંડનો ભાંડો ફૂટી રહ્યો છે. તેવામાં હવે યુનિવર્સિટીને 1968માં જે જમીન કલેક્ટરે આપી હતી તે જમીનને પણ ટીપીના નામે સાગઠિયાએ ગેરકાયદે બિલ્ડરને પધરાવી દીધી છે. અને આ બિલ્ડર પણ અન્ય કોઈ નહીં પરંતુ બિલ્ડર એસોસિએશનનો ઉપપ્રમુખ છે, જેને સાગઠિયાએ 1547 ચોરસ મીટર જમીન 16 કરોડ રૂપિયામાં પધરાવી દીધી હતી. એટલું જ નહીં, બિલ્ડર દ્વારા ત્યાર પછી યુનિવર્સિટીની 75 મીટરની કમ્પાઉન્ડ વોલ તોડીને પેશકદમી કરાઈ છે, જે મુદ્દે યુનિવર્સિટીએ 10 વખત Rajkot મહાનગરપાલિકામાં અરજી કરી છે, પરંતુ આજ દિન સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી થઈ.
એ જમીન અમારી જાણમાં એવું આવ્યું છે કે ટીપી સ્કીમની અંદર એ જમીનનો મ્યુનિસિપલ કોર્પોરેશન એનો કબજો લીધો છે, પરંતુ અમારી સમજ એવી બને છે કે એ ટીપી સ્કીમની અંદર આવતી નથી. અને આ બાબતની અમે સરકારશ્રીમાંય રજૂઆત કરેલી છે અને ત્યાંથી પણ અમને એ મ્યુનિસિપલ કોર્પોરેશનની બાબતમાં જ રજૂઆત કરવાનું માર્ગદર્શન મળેલું છે, એટલે અમે ત્યાં રજૂઆત કરેલી છે.
આજ દિવસ સુધી કોઈ કોર્પોરેશને વળતો જવાબ છે યુનિવર્સિટીને આપેલ છે ખરા?
ને હજી અમે એને માગ્યો છે, પણ હજી એનો આવ્યો નથી.
સાહેબ, આ જગ્યાની ઓફ the record કિંમત જોવા જઈએ તો કેટલી હશે?
હવે એ તો હું શિક્ષણવિદ છું અને એ બાબતની અંદર કોઈ પણ વાક્ય કહીશ તો એ એની વેલિડિટી બહુ નહીં રહે.
આ દ્રશ્યોમાં તમે જે બે બિલ્ડિંગના બાંધકામ જોઈ રહ્યા છો તે બાંધકામ યુનિવર્સિટીની જમીન પર જ થયું છે, પરંતુ સ્થિતિ આજે એવી પેદા થઈ છે કે આ ગેરકાયદે બાંધકામ મુદ્દે મહાનગરપાલિકા કોઈ પણ પ્રકારનો જવાબ આપી રહ્યું નથી. તેવામાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી આ મુદ્દે આગામી કેવા પ્રકારની કાયદાકીય લડત આપે છે તે જોવું રહ્યું. કેમેરામેન ધવલ ગોંડલિયા સાથે શનિ મૈયડ, VTV news, Rajkot.